આવું છે, એવું હાલે બોલો. બે જણા ને બે શાક, એ કેવું? હા જો છાશ સાટે. મને તો ભાઈ મને દવણું કરાવે બોલો. નાનો છે તો કામ કરાવે કા. દવણા કર્યા છે ઘઉં ને બાજરો બેનું દવણું કરે ને મસ્ત હશે. જો વાળ બનાવવા પડે સવારમાં. એક ભીંડાનું બનાવ્યું અને દહીં વઘાર્યું. એ કીધું દહીં થાય ન થાય તે મેં છે ને ભીંડા. YouTube ફેમિલી કેમ છો? સ્વાગત છે નવા વિડીયો લોગની અંદર. બધાને જય માતાજી, જય મોગલમાં, બધાને હર હર મહાદેવને ગુડ મોર્નિંગ. સવારના વાગી ગયા છે 10:15, 10:30 અને આપણે લાવી ગયા છીએ મસ્ત મજાનો નવો વિડીયો લઈ. તો સ્વાગત છે આપણા નવા નવા વિડીયોમાં. જો સવારના મસ્ત મજાના આપણે તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજે સાંજે ઓલું છે, પણ અત્યારમાં આપણે તૈયાર થઈ ગયા પછી સાંજે ઉપાધિ નહીં કા. જો અત્યારમાં વાદળા છે ને બહુ વધી ગયા છે હો, એવું લાગે માવઠું થાય નહીં તો સારું, નહીં તો આપણો આ બધો પાક બગાડશે. આપણી નાની વાડીમાં પાક બગડશે. ખેડૂતો હોય એને તો બધાય વાવ્યું હોય બોલો. આવું છે, શું કરવું? આ કુદરતને ક્યાં ભોગવું બોલો. અને અત્યારમાં મસ્ત કપડાં આપણે ધોઈ નાખ્યા છે. અને જો ફેમિલીમાં લીંબુડી છે ને, લીંબુડીને ફૂલ મળ્યા છે આવા હો બધે. જો સામે લીંબુ હોય તો આ બાજુની ડીરમાં ફૂલ આવે, આ બાજુનું હોય તો ઓલી બાજુની ડીરમાં ફૂલ આવે. એ રીતના બે બાજુ હેલા કરે. અમારે કાળું બોસ જો કેમ મસ્ત હોઈ ગયા મસ્ત. ના કા મન કાળુભાઈ, કાળુભાઈ સોરી, કોઈ નામ હોય તો કાંઈ, અમારા કૂતરાનું નામ છે કા. મન તો જય માતાજી. કોલ નથી દેવો. જય માતાજી, જય માતા. અરે વાહ, શું ખાશો? પ્રસાદી ખાય છે. તો મારે જો અહીંયા ઘરે બાકી હતું ને શ્રીફળ વધારવા, તો એ મેં કાલે સાંજે વધી નાખ્યું હતું. અને મંતુભાઈ જો અત્યારે સાયકલ કાઢી છે અને આપણે જો આવું કામ કરવાનું છે. બોલો, તમને કીધું હતું ને મારે ઘઉં સાફ કરવાનું. આજે આપણે દવણું કરવું પડશે, કેમ કે લોટ પૂરો થવા આવ્યો છે. એક બે દિવસનો હોય ને ત્યાં હું છે ને અગાઉ દવણું કરીને દળાવી નાખી. કાંઈ નક્કી ન હોય, લાઇટ હોય ન હોય, એક બે દળાવી ન દળાય, એટલે બે દિવસમાં અગાઉ દળાવી નાખી. તો આજે આપણે છે ને દહીણા કરવાના છે બોલો. એટલે અત્યારમાં મસ્ત નવરા થઈ ગયા ને દહીણા કરશું ને ત્યાં બપોર પડી જાય છે કાં મન તો. હાલો મળીએ દવણા કરવા. હાલે તું મને સાળતો જા ને હું ઘઉંમાં કાંકરા વીણતી જાઉં. સાળીશ ને? હાલ સાળ બે હાથે.
લાવો પ્રસાદી પકડો. બસ એટલું એટલું થોડું થોડું. ન્યા ન્યા એમાં એમાં સાય, બસ એમાં ને એમાં સાય. મને તો ભાઈ મને દવણું કરાવે બોલો. નાનો છે તો કામ કરાવે કા. નજર છે ને મસ્ત હતા સવાર સવારમાં કામે વહી ગયા. અને હું ને મંતુભાઈ ઘેરે હોય તો શું કામ હોય, એટલે થોડું થોડું કામ આડાવડું કર્યા કરીએ. કામ તો ટાઈમ વયો જાય. ઓહો ઓહો, કાંઈ નહીં, હારું હાલો કન્ટિન્યુ રહેજો. ગીત ગુંજન હશે તો હું તમને બતાડીશ. ફેમિલી જો બપોરે કેટલા 1:15 થઈ ગયા બોલો. જો ઘડિયાળમાં જોઈ લો કેટલા વાગી ગયા, 1:15 થઈ ગયા ને બે દવણા કર્યા છે, ઘઉં ને બાજરો બેનું દવણું કરીને મસ્ત છે ને. જો વાળી છોડી નાખ્યું, કેમ કે બહુ બધા કાંકરા ને એવું પડ્યું હતું, બધું વાળી. હવે મૂનમાં તો ભાઈ બપોરા કરવા બી ગયા છે. એ જો તપ્પા મૂકી દીધું ઘડીક વાર, પછી ભરી લઈશ. તો મસ્ત મજાનો નાસ્તો છે ને બે શાક બનાવવા પડે સવારમાં. એક ભીંડાનું બનાવ્યું અને દહીં વઘાર્યું. એ કીધું દહીં થાય ન થાય તે મેં છે ને ભીંડાનું થોડુંક બનાવ્યું, પણ છાશવાળું ન કર્યું ને તે અજય ખાલી દહીં તીખારી જ લઈ ગયા બોલો. ભીંડાનું શાક ન લઈ ગયા, મારે બે શાક બનાવવા પડ્યા. તો આપણે હાલશે. મંતુભાઈ હોય ને પાછો કા મંતુ, તારે કેનું શાક ખાવું? હે, કેનું શાક ખાવું? હેનું? જો ભીંડાનું ખાવું કા? ભીંડા એ બોલે ને ભાષામાં, પણ ભીંડાનું શાક છે. છાશવાળું જ નહોતું કર્યું, છાશ દહીં વઘાર્યું હતું એટલે નહોતું કર્યું. હાલો ફેમિલી, જો મસ્ત રોટલી છે, મરચાં અથાણું છે, છાશ છે કા પછી બીજું શું છે? આ ભાઈ હોતી મને દવણું કરવા લાગતો હતો કા, પછી ઘડીક વેરતો હતો ને ઘડીક દવણું કરવા લાગતો. બીજું છાશ છે ને ભીંડાનું શાક છે, દહીં તીખારી છે, છાશ છે, અથાણું ને રોટલી. હાલો બધા બપોરા કરવા. ક્યારેક ક્યારેક કરવા પડે બે શાક બોલો, બે જણા ને બે શાક આવું છે, એવું હાલે બોલો. બે જણા ને બે શાક એ કેવું? હા જો છાશ સાટે એમ કરે. સારું કાંઈ નહીં, બપોરા કરી લેવી. ફેમિલી 3:45 જેવું થઈ ગયું છે ને આપણે છે ને જાગીને તૈયાર મસ્ત મજાના થઈ ગયા છીએ. અને કેમ કે આપણે બેન પણ છે ને મહેંદી દોરવા જવાનું છે, તો જો ને આ હું જેસી બેન આટો મનતું આટો લઈ જાવ ને, મનતું જો આગળ આગળ. જમના માસી હું લે છે? હે જમના માસી હું લ્યો? થેલા લેવા માંડ્યા. થેલાવાળા ભાઈ આવ્યા છે, થેલા વેચે.
એ લે છે, આપણે જઈ મહેંદી દોરિયા દઈએ એક બેન પણ છે ને એને. કા મનતુભાઈ, હે ને લગ્ન આવી ગયા છો, તમને જોવા મળશે લગ્ન થોડા થોડા, બહુ ઝાઝા નહીં મળે. ફેમિલી આપણે છે ને 4 વાગ્યાના આવ્યા હતા ને, અત્યારે 6:15 થઈ ગયા. બોલો, અત્યારે મહેંદી દોરાવી બેનપણીની હતી, કાંઈ ના પાડી નહીં, તો બધી મહેંદી દોરાઈ ગઈ છે. જો તમને ખાલી મહેંદીના લોક દેખાડી દઉં. જો
મને આગળ
આવી દોરી છે કા, આમ ફેરવીને જો આવી દોરી. મને તો ભાઈ દોરી કા, તે મહેંદી દોરી ને આમ કરતા જો ભાઈ મહેંદી દોરી કા.
આ ભાઈ.
અનિલ રમવા આવી ગયો કા ને, આવી ગયા ને રમવા, મજા આવે.
આ આ આવી કાશે બોલ.
ભણીને વહી આવ્યો, રજા પડી ગઈ. હવે ભાઈ રમવા વહી આવે છે. તો આવું હતું જો પલોટે અહીંયા બેનપણી પલોટે આવી હતી એટલે એને મહેંદી દોરી દીધી, બસ બીજું કાંઈ હતું નહીં. તો કાંઈ નહીં, હાલો હવે પાછા ઘેર જઈને મળીએ. તો ફેમિલી 6:15 જેવું થઈ ગયું, આપણે ઘેરે વહી આવ્યા, અંધારું થઈ ગયું, કાલની જેવું જ છે. જો વાદળ જો તો મસ્ત છે, ગુલાબી ગુલાબી વાદળ, આ બાજુ સફેદ સફેદ. હું કાંઈ કેવું છે?
લાઈક શેર Subscribe કરતા રહેજો, કોમેન્ટમાં લખજો જય ગેલમાં.
બસ એટલું જ કહેવાનું. વાહ,
લાઈક કરો કે
લાખ કરો અને શાક કરો.
લાઈક
હા તો હવે ભાઈ બધાય કહી લીધું એમ કમેન્ટ મસ્ત મજાને કરી દેજો, માતાજીનું નામ લખી દેજો કમેન્ટમાં. બીજું તમને સારું લાગે એ કરી નાખજો કમેન્ટ. અને જો અંધારું થઈ ગયું છે અને શું કહેવું કે એમ કે હજે તો કાંઈ છે ને, હજે તો કારખાને વહી ગયા, હજી નથી આવ્યા ને આવવાના નથી. આપણે એકલા રાંધી ખાન છે ને આપણે જો ભાઈએ ફૂલડા કેટલા અહીંયા વેરા છે જો, અનિલભાઈ મૂકીને વહી ગયા ને તે ભાઈ જો અનિલ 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 એમ કર્યા કરે છે. તો કાંઈ નહીં, તમે આવો ને આવો સાથ સહકાર અમને આપતા રહેજો. આજે અમારે ગીત ગુંજનમાં જવાનું છે, તો આપણે અહીંયા શૂટ નથી લેવાનું, તો સાંજે પાછો પાણીનો વારો છે ને જમવાનું બનાવશે. વહેલા હેર બધું કરવું પડશે, પાણી આવશે એટલે પાણીમાં થોડી ખોટી થઈ જવી, ભરવી આ બધાને પાઈ. તો આજે એવું કામ કરવાનું છે. કાંઈ વાંધો નહીં, હાલો હું ફટાફટ રાંધ નાખું ને એકને ખાવાનું છે, હજી નથી ખાવાનું. તો સારું હાલો, ખાસ કરીને કહી દેજો કે આજનો વીડિયો તમને કેવો લાગ્યો. સારો એવો લાગ્યો તો લાઈક શેર Subscribe કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વિડીયોમાં. સુધી બધા જય માતાજી, જય Mogal. Bye bye. Like share subscribe. Bye bye.